ભાભર તાલુકાના મીઠા આનંદપુરા ગામે હનુમાનજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરાઈ. ભાભર તાલુકાના મીઠા આનંદપુરા ગામે હનુમાનજી અને ગોગા મહારાજના મંદિરે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. આ મંદિર આશરે પચાસ વર્ષ જૂનું હોવાનું મનાઈ રહ્યું છે અને ત્રીસ વર્ષથી દીવો અગરબત્તી સતત કરવામાં આવે છે, જેમાં ત્રીજ, ચોથ અને પાંચમના રોજ હનુમાનજી અને ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન મીઠા આનંદપુરા સહિત આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા ઉમટી પડ્યા હતા. ચા, પાણી તેમજ ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા આનંદપુરા મિત્ર મંડળ દ્વારા કરવામાં આવેલ.
આજે અમારા મીઠા ગામની અંદર જે હનુમાન દાદાનું મંદિર છે અને ગોગા બાપાનો જેનો ઇતિહાસ એક અમારા વડવાઓ કહેતા કે એક હજાર વર્ષના પહેલાંથી અમે પેઢીથી પેઢી જાણીએ છીએ એવું જૂનું પુરાણી મંદિર છે, જેને અહીંયા અમારા મીઠા ગામની અંદર લગભગ આ એકત્રીસમું વર્ષ છે, જેનો શ્રાવણ મહિનો આવે એટલે જેની અખંડ જ્યોત ગોગા બાપાની અને હનુમાન દાદાની અખંડ જ્યોત ચાલુ રહે છે. અને જેના પૂજારી અમારા મેરુદાસ ભગત એની પૂજા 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 પાઠ કરે છે. અને અહીંયા છેલ્લા એકત્રીસ વર્ષથી અમાવાસ્યાને દિવસે એટલે કે શ્રાવણ મહિનો પૂરો થાય એટલે અમાવાસ્યાના દિવસે આખું મીઠા ગામ અને અહીંયા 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 જોડે અહીંયા જોડે આવેલા છે ગામ, ખારા ગામ, ખડોસણ ગામ, જાસનવાડા ગામ, સમસ્ત ગામ મળી અને જમણવાર કરીએ છીએ.
તો આવતો રે, આડો કરે હવે. કેમેરો કરે છે, જતો કેમેરો કરે છે, કેમેરો કરી રહેશે, મોબાઈલ કરી રહેશે.
અને જેને જૂનું મંદિર હતું પુરાણિક, એ મંદિર અલગ કરી અને નવું મંદિર બનાવેલ છે, જેમાં મીઠા ગામ, આખું મીઠા ગામ, ખારા, ખડોસણ અને જાસનવાડા અને અન્ય ગામોનો પણ આ અંદર સહયોગ મળેલ છે. જેનો આજે પ્રાણ પ્રતિષ્ઠા હનુમાન દાદાની અને ગોગા બાપાની આજે પ્રાણ પ્રતિષ્ઠા થયેલ છે. અને આખું ગામ અને શેમાડાના ગામ ખારા, ખડોસણ, જાસનવાડા, અન્ય ગામો, સગાવાલા, સંતો, મંતો, ભક્તો બહુ મોટી સંખ્યામાં ચારથી પાંચ હજાર પાંચ હજાર માણસો ભેગા થઈ અને જેનો જમણવાર કરેલ છે. બોલો હનુમાન દાદાની જય.